Junagadh જિલ્લામાં ધોરણ 10 તથા 12 બોર્ડની પરીક્ષા શરૂ.
હરિવર્ધન કોરાટ, બોર્ડ સભ્ય, શિક્ષણ બોર્ડ, ગાંધીનગર. ધોરણ 10 12ની જાહેર પરીક્ષા આજથી શરૂ થાય છે. આ વખતની ધોરણ 10ની પરીક્ષા અમે હળવી કરેલ હોય, 30% ઓબ્જેક્ટિવ અને ઓપ્શન આપેલ હોય. એટલું જ નહીં, સ્પેસિફિક જવાબ ન હોય અને રેન્ડમલી જવાબ હોય તો પણ ગુણ ગણી આપવા એવી બોર્ડની સૂચના હોય. એમ ધોરણ 10નું સારું પરિણામ આવશે. પૂરક પરીક્ષાઓમાં પણ અમે ઉદાર નીતિ રાખી હોય એમ આવનારા વર્ષમાં ધોરણ 10 અને 12 પાસ થનારાઓની સંખ્યા મોટી રહેશે.
લતા ઉપાધ્યાય, ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી, Junagadh. માર્ચ 2024 એસએસસી એચએસસી બોર્ડ પરીક્ષાનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. Junagadh જિલ્લામાં કુલ 37 પરીક્ષા કેન્દ્રો છે, 150 પરીક્ષા બિલ્ડિંગ છે અને 1410 બ્લોક છે અને 40,894 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. Junagadh જિલ્લામાં આ પરીક્ષા ખૂબ સારી રીતે ગેરરીતિ વિહીન અને એક સારા ભાવાવરણમાં લેવાય એ માટે તંત્ર દ્વારા પૂર્ણ તૈયારીઓ કરાઈ ચૂકી છે. 92 જેટલા વર્ગ 1 અને વર્ગ 2 અધિકારીઓની ઓબ્ઝર્વર તરીકેની નિમણૂક થઈ ચૂકી છે. તમામ પરીક્ષા કેન્દ્રો પર ભૌતિક સુવિધાથી લઈ અને સ્ટાફની તમામ બાબતો, તમામ તૈયારીઓ પરિપૂર્ણ થઈ ચૂકી છે. તમામ પરીક્ષાર્થીઓ ખૂબ સારી રીતે નિર્ભય વાતાવરણમાં પરીક્ષા આપી શકે અને પ્રગતિકારક પરિણામ મેળવી શકે એ માટે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા શિક્ષણ તંત્ર તરફથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
મારું નામ પાડલિયા દિયા ભરત પાઠ છે. હું અહીંયા Junagadh ભણું છું, કનેરિયા હોસ્ટેલમાં. મારો આજે અહીંયા પ્રેમાનંદમાં વારો આવ્યો છે. હું 10મા ધોરણમાં ભણું છું. તો મારે આજે પહેલું પેપર છે ગુજરાતીનું, તો બધાને વિનંતી કે મારું પ્રાર્થના કરે અને મારા બધા મારા જોડે બધા પણ છે. પ્રેમ અમે કનેરિયા સ્કૂલમાંથી અહીંયા પેપર ભરવા આવ્યા છીએ. મસ્તની તૈયારી કરી છે, તૈયારી તો ચકાસ કરી છે, પણ હવે જોઈએ કેવું હવે પેપર આવે એ પ્રમાણે ખબર પડે.
નમસ્કાર, મારું નામ ધૈર્યરાજ બારડ છે. હું ધોરણ 10માં એસએસસી બોર્ડની પરીક્ષા દેવા પ્રેમાનંદ સ્કૂલમાં આવ્યો છું. હું મૂળ પાર્થ એકેડેમી સ્કૂલમાંથી આવું છું. દરેક છોકરાનું સપનું હોય છે કે તે આ 10મા ધોરણની પરીક્ષામાં સારા અંક લાવે અને સારું કેરિયર બનાવે. બધાના મા બાપની આશા હોય છે, પણ આપણે એની આશા ઉપર ઉતરી પડવું જોઈએ. અત્યારે આપણે જોઈએ છે ઘણાને આ પેપર ફૂટવાળાને કૌભાંડ થાય છે એસએસસી એટલે જીપીએસસી નામકની બધી એક્ઝામોમાં મોટી મોટી. તો ભગવાનથી એક જ પ્રાર્થના છે કે આજે એવું કાંઈ ન થાય, કેમ કે અમે બધા પૂરી તૈયારી કરીને આવ્યા છે. સ્કૂલ ઉપરથી જેટલી કરાવે એથી વધારે કરેલી છે અમે, અને જેટલું ઘરેથી બહારથી બધાય હગાવાલાનું પ્રેશર આવે છે, બધીનું ધ્યાનમાં લઈને એ પ્રમાણે તૈયારી કરી છે. તૈયારીનો મતલબ એટલો નહીં કે કેટલો સમય વાંચવું, પણ કેટલું વાંચવું એ આપણો સમય એ મહત્ત્વનું છે.